રાજકોટ રહેવાસી જયેશભાઈ રાદડિયાએ પોર્ટુગલની અંદર જમીન લીધી છે અને પોતે ખેતીની શરૂઆત કરેલ છે. તો ત્યાં જે જમીન છે એ કેવી હોય છે, આ ઉપરાંત ત્યાં જમીનના ભાવ કેવા હોય છે, આ તમામ પ્રકારની માહિતીની વાત આપને આ વિડીયોમાં જયેશભાઈએ કરી છે. તો આ વિડીયોની અંદર પોર્ટુગલની જમીન વિશેની અને ત્યાંના જે જમીનના ભાવ છે એ વિશેની માહિતી આપને જયેશભાઈ આપશે. તો ખેડૂત મિત્રો, આ માહિતી જો તમને સારી લાગી હોય તો કોમેન્ટ જરૂર કરજો.
અમારા ફાર્મ પર જવાનો રસ્તો છે. પાછળ જ આ જે પાઇવોટ ઇરિગેશન દેખાય એની પાછળ જ અમારું ફાર્મ આવેલું છે. અહીંથી આગળ જઈએ એટલે પેગોસ વેલ્યુઝ નામનું વિલેજ આવે છે. ત્યાંથી આગળ સાત કિલોમીટર પેગોસ વિલેજ અને આગળ ઓગણત્રીસ કિલોમીટર જેવું મોન્તીજો આવે છે. પોર્તુગલ છું ત્યાં સુધી હવે અલગ અલગ વીડિયો તમને બતાવતો રહીશ, શક્ય હશે ત્યાં સુધી. ખાસ કરીને તો અહીંયા ખેતીની જમીન જે છે એ ખૂબ જ સસ્તી છે. પ્લસ અહીંનું યંગસ્ટર, એટલે કે આપણે જેમ સુરતને બધા છોકરાઓ જતા રહે છે રાજકોટ, અમદાવાદ, એવી જ રીતે અહીંનું યંગસ્ટર બધું યુરોપમાં બીજે જતું રહેલું છે. તો અહીંયા હજારો એકર બંજર જમીન એટલે કે અબન્ડન લેન્ડ પડી છે. આ અત્યારે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ સરસ મજાનું ખેતર છે, પણ કોઈ ખેતી કરવા વાળું નથી. આવી અમારા ફાર્મની આજુબાજુ પણ હજારો એકર જમીન એવી જે છે કે જે અત્યારે કંઈ ખેતી કર્યા વગરની પડેલી છે. એટલે અહીંયા તક બી સારી છે. પ્લસ જમીનના ભાવ આમ જોઈએ તો પેગોસ જે છે કે જે ટેઝો નદી કે ટેગસના ડેલ્ટા પાસે આવેલું છે, ત્યાં ફૂલ પાણી છે, તો લગભગ ત્રણ લાખથી લઈ અને આપણા સાત આઠ લાખ સુધીનું એકર મળી જાય. ઇવન ગ્રેપ વાઇન જે છે કે જે સંતરેમથી ઉપરનો એરિયા છે, ફાતિમા એ સાઈડ, એ એરિયામાં તો તમે જો મોટો બ્લોક આખો ખરીદી કરો તો સાડા સાત હજાર, દસ હજારથી લઈ અને દોઢ લાખ સુધીનો એકર આવી જાય. તો જે લોકોને ખરેખર ખેતી કરવી છે, આધુનિક ખેતી કરવી છે, એ લોકો પોર્ટુગલમાં આવી શકે. જેમને ખાલી ડોક્યુમેન્ટ બનાવવા છે કે દેશી તરીકે અહીંયા રહેવું છે, એ લોકોએ પોર્ટુગલ આવવાની જરૂર નથી. કારણ કે અહીંયા આપણી એક છાપ બહુ ખરાબ કરી છે આપણા લોકોએ, ખાસ કરીને બાંગ્લાદેશી, પાકિસ્તાની અને આપણા પંજાબી લોકોએ ખૂબ છાપ ખરાબ કરી નાખી છે. એટલે ઇન્ડિયનની છાપ દેશીમાં જ ગણાય છે આમ તો. જે લોકો ટેકનોલોજીનો યુઝ કરી અને ખેતીમાંથી ખૂબ પૈસા બનાવવો હોય એમના માટે ખૂબ સારી તક છે.